હાલો મિત્રો, હું તમને બતાવવાનો છું જે હાલમાં સમાજ કલ્યાણની જે યોજના ચાલી રહી છે, માનવ કલ્યાણ યોજના, તે વિશે માહિતી આપવાનો છું. તેમાં શું શું ડોક્યુમેન્ટ જોઈએ અને કઈ સાઇટ ઉપર ફોર્મ ભરાશે. તો માનવ કલ્યાણ યોજનાની અંદર 28 પ્રકારના નાના મોટા ધંધાર્થીઓ માટે કીટ આપવામાં આવે છે ગુજરાત સરકાર દ્વારા. તો તેની અંદર તમારે અરજી કરવા માટે જે વેબસાઇટ છે તે સાઇટની અંદર તમારે ekutir નામની જે સાઇટ આવશે તેની ઉપર જવું પડશે અને ત્યાંથી અરજી થાય. તેની અંદર ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ, આવકનો દાખલો, જાતિનો દાખલો, જે તે ધંધાને લગતું જે આપણે શ્રમ કાર્ડ કઢાવેલા છે તે શ્રમ કાર્ડ, ત્યારબાદ પાસપોર્ટ સાઇઝ ફોટો, જે આ બધા ડોક્યુમેન્ટ છે તે ઓરિજિનલ જ અપલોડ કરવાના રહેશે અને અરજી કરવાની રહેશે. ધંધાને લગતું પ્રમાણપત્ર માનવ કલ્યાણ યોજનાની અંદર નથી, પણ જે manav garima yojna હતું તેની અંદર હતું. આની અંદર એક સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ પણ આવશે, તે પણ અપલોડ કરવું પડશે. તો આની અરજી ekutir નામની સાઇટ ઉપરથી થશે અથવા તો સાયબર કાફેવાળા અથવા ગ્રામ પંચાયતના વીસી અથવા કોઈ પણ જે ઓનલાઈનનું કામ કરતા હોય, વર્ક કરતા હોય છે, ત્યાં જઈને તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો. તે સમાજ કલ્યાણની સાઇટ છે, તેની ઉપરથી આની અરજી થાય. તો આ માનવ કલ્યાણ યોજનાનો જે લાભ લેવા માંગતા હોય તો આ પોર્ટલ તારીખ 3/6 3/7/2024થી ખુલ્લું મૂકવામાં આવેલું છે. અત્યારે હાલમાં ખુલ્લું જ છે, તો આપ સૌ અત્યારે હાલમાં આની અરજી કરી શકો છો. તો મારો વિડીયો આગળ શેર કરજો, જેથી આ યોજનાનો કોઈ લાભ લેવા માંગતા હોય તો તેને લાભ મળે. અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, તેમજ મારી ચેનલને શેર પણ કરજો. મારો હેતુ એ જ છે કે જે પણ યોજના સરકારી નવી આવે અને અમારા થકી તે યોજનાની જાણ થાય તો વહેલી તકે તમારા સુધી પહોંચાડવી અને તમને આનો લાભ મળે. તો મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જય હિન્દ, જય ભારત.